ઓય, ચેવા ચકરી બનાવી લે વન તો. હા,
એટલે ઓવે ચકરી જ મને.
હવ
મેં તો કૂતરાનું બચ્ચું કીધું તું.
અલ્યા મેં તો શિયાળનું બચ્ચું કીધું તું હો.
અને જગાજી, તમે શાનું બચ્ચું કીધું તું?
કુંડળીનું.
પેલા ચકરી થઈ જાય ચકરી.
અલ્યા ચકરી થઈ જા, પેલો તા ચકરી થઈ જા.
ચી મજા આવી ગઈ મન તો, બહુ મજા આવી ગઈ ના કોઈ.
એ આપણે વેચી મારશે કે રાખશે, મોટું કરશે?
મજા આવી ગઈ હો. પણ બાકી અલ્યા અલે મન તો કેવી રીત બીવરાવે.
ઓવે
અલ્યા મેં કે અલ્યા શિયાળનું બચ્ચું આઈ લે, આય આય. મેં તો બે ત્રણ થાપુ બચારા છોડી
એટલે મેં તો કીધું,
હું કીધું, મેં શું કીધું ખબર?
દી બચ્ચા. હા,
કે આ ભૂંડળી બચ્ચું લઈને ચો જો હો તમે?
મેં જ કીધું ઓલે કે આ કૂતરાનું બચ્ચું લઈને ચો જરા તો કે મોનો મારા દે બનતા.
આ વળે પેલી બાજ જાય અને છોડીને જતો રહ્યો મારો બેટો.
મેં કીધું કે ભૂંડળી બચ્ચું ચો લઈને જો હો, તો પેલો હું હું કે ખબર?
હા
કે આ ભૂંડળી બચ્ચું નહીં, કે ભૂંડળી બચ્ચું નહીં કે.
હા
આ ભૂંડડીનું બચ્ચું સાચી વાત આપણે તો ઉલ્લુ બનાય,
હા, તો
ગોડો થઈ ગયો ગોડો.
ઉલ્લુ બનાય આપણે બહુ.
એને ઉલ્લુ બળો ઉલ્લુ.
હવ
હેડો હેડો હવે.
હવે આ શું આવ્યું લે?
આ શું આવ્યું?
એટલે આ બકરી બચ્ચું ચોજી ના બોલ પેન આવી ગયો.
અલ્યા બકરીન બચ્ચું ચો જતું રહ્યું અને પેન ચોથી આવી?
એ તો કહું છું.
પેન ચોથી આવી લે બકરી બચ્ચામાંથી?
અલે મને ખબર જ નહીં હે.
એ હે
લાગે પેલા આપણને ગોડો બનાઈ ગયો.
ઉવે, પણ એવી રીતે એવી રીતે ગોડો બનાઈ જાય.
એવું જ લાગે હો.
આપણે બચ્ચું લઈને નતા આયા?
એવું જ ના એટલે ચો હતો હોય કણ.
બચ્ચું લઈને નતા?
હવે લે, બચ્ચું તો આપણા હાથમાં હતું.
હા, બચ્ચું આપણા હાથમાં તો બચ્ચું ચો જતું રહે?
હા
કોઈ ભુવા બુવા ને બોલે ને જાદુ કરે ને ઓમ કરીને ઓમ લઈને બોલ પેન નહીં મેલે દીધી એને.
અલ્યા પણ આપણે હોય નહીં ભાઈ, એ તો જ બોલ પેન મેલી જાય આઈને.
આ હા
એવું એ થાય યાર.
આપણે પણ હોય ઊભા છે, આપણે જાતા હતા ઘેર ને તરત બચ્ચું પેન બની દી.
હો આ આ
અને પેન આ નક્કી જાદુઈ બકરી છે.
હા, જાદુ એ બકરી હશે.
હા, એવું જ લાગે હે, જાદુરી બકરી જ હશે. બતાવજો પેલા.
જાદુઈ બકરી નહીં લ્યા, જાદુ
આ
આ પેનમાં કોક છે, મન તો લાગે જ છે.
કોક તો લાગે.
કોક તો છે.
એ બધું મેલો, હેડ જો ઘેર જઈને વાત કરે બધી.
ઓવે ઓવે
લો હેડજો,
અને પેલી જાદુઈ બકરી લાગે, મને તો એવું લાગે.
ઓવે, હા,
લો હેડોન.
નક્કી આમાં કોક લાગે છે. આ બકરી થી પેન પણી જી જાદુરી લાગે.
હા હા, જાદુઈ બકરી.
અલે જાદુઈ બકરી લાગે. ઓય મને એવું જ લાગે.
હા, કોક તો હશે,
જાદુઈ.
કોક એટલે કોક તો લાગે હે.
ડાળમાં કાળું છે.
અલે દાળમાં કોક કાળું નહીં, દાળ જ આખી કાળી છે.
હા,
હા,
અને હું લાવજે પેલો ચોપડો લેતા આવું.
હારું, લેતા આવજો.
જો આપણને ચેક કરો.
ચોપડો શું લખો?
અલ્યા આપણે સો વાઘ તો લાખ વાઘ.
આપણે વાઘ છે, લખો વાઘ.
આ લખ્યું વાહ.
એ પેલું શું થયું?
વાઘ.
અરે પેલી શેની
પેલું શું થાય હે?
એ અલ્યા
રોશની છે લ્યા?
પેલું શું થાય હે?
રોશની તો થાય.
લે ના ના,
અલ્યા સૂર્ય ગ્રહણ તો નહીં થયું ને?
શી લ્યા?
રોશની કોકની થાય તો
એ વાઘ વાઘ, એ વાઘ.
એ વાઘ લે.
અલ્યા ઓય બેહો કે ગટુજી.
અલ્યા ઓય બેહો, વાઘ આવશે, બેહો તમે.
અલ્યા ઓય બેહો ગટુજી.
આ વાઘ ચોથી આવ્યું લ્યા?
અલ્યા વાઘ.
પેલા અજવાળું થયું પછી વાઘ
અને પસ વાઘ
અલ્યા પણ
આવ્યો.
આવ્યો.
ઓય ના આવે, મને તો બીક લાગે છે
ઓવે લાગે લ્યા.
એક વાત કહું,
ગટુજી.
એક વાત કહું, જો બકરી આપણા જોડે હતી
હા
ઓવે
તેની પેન બની ગઈ તો મેં આપણા વાઘ લસ્યું ને પેલા રોશની થી અને પછી વાઘ આવ્યો.
હા, તો વાઘ આવ્યો.
ઓવે ઓવે.
એ બીક લાગે રી ગટુજી મન તો.
એ ગટુજી, તમે યાર વાઘ છો? તમે વાઘ?
અરે અમે વાઘ નહીં, આ બટુજીએ વાઘ લખાયું.
તો વાઘ જ છે ને, આપણે ત્રણ ત્રણ વાઘ ના આયા ને વાઘ આયો.
એ ભલે જો આ વાઘ છે ને, ઓય બેહજો
ના ના ના,
ના
તમે, ઓય બેહો, ઓય બેહો ને યાર.
તમે બેહી રહો યાર, મન તો બહુ બીક લાગે.
મને બીક લાગે છે, હું આગળ બેસી ગયો છું, મારે પેલી બાજુ
મન તો ખાઈ જાય
ઓય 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 ઓય, સગનજી સગનજી બેહો.
આવવું પડશે. અલે યાર, આવું ના હોય, આવું ના હોય યાર,
ના સગનજી બેહો.
ના.
આવું ના હોય, આવું ના હોય.
સગનજી
એ બટુજી તમે જ્યાં હવે
અલે યાર, એ
એ સગનજી,
આ વાઘ આયો, આપણે કાઢશો ચી રીતે હવે?
એ આયો આપણો મમ્મી આયો.
શીખર આપણા હમી આવે લે આ એક એક ડગલું.
એ એ એ ગટુજી વાત કરો કે
ના, મન બીક લાગે બહુ.
અલે એ,
લે, તમે તો વાઘ છો, વાઘ લાઈસી છે ને, આવતો રહો.
ના, તમે લખાઈશો વાઘ, તમે બેહો આગળ, ખબર
અલે
એ ઓય આવે રો
પડે તમને.
અલે, પણ વાઘ આવે છે હમણી યાર.
ગટુજી, ગટુજી.
મન હું જોઉં નહીં, મને ભલો ખાઈ જતો.
અલે વાઘ આવ્યો.
એ આયો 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 આયો.
અલે આવે રો, એ હે આયો લે.
એ લે આયો, લે બટકું, લે એ મેં કીધું બટકું ભરી વાગે મન.
એ આયો, વાઘ આયો, વાઘ આયો.
તમે ચૂટીઓ ભરો યાર, આવું ના હોય.
અલે આયો,
અલ્યા વાઘ આયો આયો.
અલે આયો લે.
એ હે એ મરી ગયા.
એ વાઘ આયો.
એ આયો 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 આયો.
અલે પોતા કન આવતો રહ્યો, ખાટલા કન આવતો રહ્યો.
એ એ સગનજી, તમાર માથા જોડે આયો વાઘ. એ એ આયો આયો.
એ એ મને રમતા આવડે કે રમુ કદાચ ને વાઘ દોડી ઉડે તો.
હા હા, તો જો જો રમો.
કાઠી સાથે રાખજે ને.
હા હારું હેડો.
તમે યાર કોઈ કિચુક કિચુક તો કરો.
એ
ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ.
બાકી જા.
એ સગનજી, તમે આ એરિયો.
અલે આ રમવા તો આવતો રહ્યો, પણ એટલે વાઘ છે, હવે શું કરવું? જવું નહીં યાર.
ઢજંગ ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ તંગ ઢજંગ.
લાગે લે જબ્બર.
તો તમે હાથે નાચવા જતા રહેતા.
આ વાઘે યાર, મન તો બીવરાયો,
મન તો જબ્બર બીક લાગે હો.
મન તો બીવરાયો લે વાઘે.
આવે ન હો જેવી દહાડ મારી ના.
તમને બેન ખાઈ જાય, હું તો હોય કણ બેઠો છું એટલે.
અને આ વાઘનું શું કરશે હવે? પણ
આપણે શું કરે, બોલાવો ગોમવાળાને.
એક કોમ કર, એક કોમ કર, બોધ પર.
હા, આ નહીં ભે તો તમે બોધ.
બોધાય. હા, તો બે બોધો આપણે.
અરે બોધ વાલ તરત યાર.
તો બોધો કે હું રોઢું આલું?
હા
હા, રોઠું લાવજો, બોધતા હું જઈને.
આજો.
હા, એમને એમ કર્યા પાહન જઈને આવતો રહો યાર.
પહાડ નહીં જાવું, પેલા તમે છે ને ખાલી રોઠું વાલો બોધીને આલ દો.
એ તમારી તાકાત નહીં, તમે આ નહીં ગાય કે ભેંસ તમે બોધીને આવતા રહો.
ઓવે એટલે હાલ દેજે.
તમે ખાલી રોઠું લાવો લે ગટુજી, ઊભા થાજો, લાવજો રોઠું.
એટલે રોઢું તો પણ એમને એમ જાતા જ ખરી તમે.
હા હા, લ્યો એમ એમ જાજો.
એવું છે ને, એવું
ઓવે ઓવે.
હા
છે ને, આ સિંહ જો ને, ઈ સિંહ જ છે, ઈ
હા, તો જો કે હા જો.
આ સી
સિંહ, હું એ સિંહ. આ વાઘ આવ્યો લ્યા.
આ આયુ લે પાઘડી
પાઘડી ખોલીને વાત
અલ્યા
કેમ આયા?
કરતો.
મન તો બીવરાયો લ્યા.
એ તો એ સગનજી, મને તો બીક લાગે.
હા
આવી જો એ આ આપણને તને ખાઈ જાય રહ્યો.
એ નહીં આવે હવે. તમે કીધું તો મને તો બીક લાગે છે.
ઓવે.
તમને લાગતી ના કોઈ બીક.
એ એ જો, એક દાડે અમારા ખેતરમાં વાઘ આયો.
બરાબર.
વાઘ આયો, વાઘ
તે રે દોડીને એને પે ગયા છે.
લેબડે સડી ગયા, લેબડે.
તમે મારી વાત તો સાંભળો. એક દાડે હું વાટતો તો શાર અને મારા કાકો આવતા હતા ખેતરમાં.
અરે વાઘે તમને ફફડ્યા તા ખબર છે?
અલ્યા તમે બનતો તો મારી વાત સાંભળો કે યાર ગટુજી યાર તમે.
અલ્યા વાઘીની પેલા કૂતરાએ હડકા
એ
અલ્યા તમે મારી
કૂતરાએ.
કૂતરા આવી લ્યા.
વાત સાંભળો. મારા કાકો ખેતરમાં આ- આવતા હતા ઘેરથી અને એને વાઘ આવ્યો, વાઘ.
હા.
તાર હું તો બિયાઈને પ્યાઈ ગયો તો અને માર કાકા
ઘર પર સડી ગયા કોઈ.
ચો પેહી ગયા તા ઉભા રહેજો.
માર કાકા વાઘને પકડી.
કર્મો કર્મો.
એટલે કર્મની યાર, તમે વાત તો સાંભળો મારી.
તો તો ચો પે જતા તમે કહેતા હતા.
માહે મારા કાકાએ રોઢું લીધું અને ગળા
અરે.
અલ્યા તમે બંધ થાજો, થૂક ઉડાડો યાર.
પહેરાયું વાઘને. અલ્યા અલ્યા પણ તમે બાળકી યાર, વાઘને પહેરાયું ગળામાં રોઢું અને પકડીને આખા ખેતરમાં ધોળાયો વાઘને.
હા હા. એક વાત કહું બટુજી, તારે રઢું આલુ મુ અને તમે યાર વાઘના ગળામાં નોખ દેજો.
અલ્યા એ તો માર કાકો, આ તો હું છું યાર.
હાટું ને
અલ્યા યાર
આ તો
તમાર કાકાની યાર તમે આબરૂ કાઢી હો.
એ તો માર કાકો અને આ તો હું છું યાર, ઇજ્જત તો કરો કોઈ.
એ પણ એ યાર વયન કાકા, વયન કાકાને ચાણ ઇજ્જત હતી જ જાય યાર.
અલ્યા વાન કાકાને તો ઇજ્જત ઘણી હતી, પણ ઓની ઇજ્જત કોઈ નહીં.
અલ્યા યાર તમાર કાકા ને
ઓની ઇજ્જત બધી
હા,
અલ્યા
કાઢ નાખી.
એ બોલપેન
તમાર કાકા
એ બોલ પેન ઢકણું
લ્યા, બોલપેન
એ
લાવો કે.
તો મેન છે યાર.
ઓય આ આ મેન મેન લાવજો, બતાવજો.
આઈ આ ઓના જ કારણે બધું
આના કારણે થયું
ઓએ
થયું છે.
છે.
ઓને જ ભાજી નો જ દેવડાય છે.
અલ્યા ના ના ભગાય, ના ભગાય.
ના ભગાય, ના ભગાયા.
આ તો હે ને જાદુઈ લાગે, એના કારણે જ બધું થયું છે.
લાવજો તમે બે મિનિટ.
લો પકડો ને, તમારા જોડે
ઓવે
અરે વાઘ આપણને ખાઈ જાય એનું કોઈ નહીં, તમને પડી નાખો એકન.
રાખો.
વાઘ તો
અલ્યા એ મને બીજી વાત યાદ આવી. એટલે મને બીજી વાત યાદ આવી.
શું
એક
કેવો બેઠો છે,
જો બેઠો છે, જો ગળાની
એ સગનજી એક વાત કહું,
ખાઈ જાહે.
સોગન ખાઈ જાય હો, ગળાની સોગન.
સગનજી એક વાત કહું, હાથ લાવવો ના કરીને કે મનમાં શું કે મને આ ખાવા બોલાવશે.
એમ તો
એ ફરું ફરું ફરું
ઉવે આ જાજો જા.
ઓય લે, ઓય બટી
શું વાય? અલ્યા ફાડી નોચ દે હમણાં. એક વાત હોભળો માર. એક દાડ હું હું જાતો તો ઘેરો ખેતરમાંથી અને બે
હા,
આઈ વળકાઈ કૂતરું જ બટકું ભરીને જતું
એક ની
અરે કઈ કૂતરું આવ્યું
રહ્યું.
એ તમે ઓને પોઈન્ટ ના
અને હાથ અંજી લીધા ખબર છે?
હા
મારો, તમે પોઈન્ટ મારવા વાળા બહુ છો યાર, પોઈન્ટ ના મારે કરો.
અલે યાર આલા સી હોય પણ એમ તમે
હા અલ્યા એ આ
એટલે સી નહીં,
ક્ષેત્રની વાત ચો લઈને બે છે.
સી આ તો વાઘ છે
વાઘ છે સી.
આ વાઘ હાચું યાર.
તમારું સગન હટી ગયો.
પણ વાત એ અલ્યા મારી વાત તો આપણે.
અલ્યા પેલો આયો આયો આયો
આયો
આયો લ્યા
લે
અલ્યા નહીં
આયો.
આયો.
આવે એમ તો નહીં આવે, બે હક યાર.
ના ના નહીં બે હું યાર.
હવે ના બેહો.
અલ્યા નહીં આયો આયો,
આયો લ્યા દોડો.
આયો થોડો, એ થોડો.
થોડો થોડો.
લ્યા વાઘ આવે છે હમણે.
અલ્યા પણ મારી વાત તો આપણો.
એ એ ઉભા રહો, ઉભા રહો. અ, હું શું એક કામ કરું, આ
હા હા
શું કામ કર?
વાઘને પેદરામ પૂરતા હું.
જાજો
આ જાદુ જાદુ.
જાજો જાજો. પે
ના હું શું કામ જઉં?
એક વાત કહું, દાની ચાલે ને વાઘને પાઈ દો, આપણે જતું રહે કે.
એટલે વાઘ ચા પીતો હોત તો શું થાય તું? અને એ ભરો ભરો, મને એક વાત યાદ આવી.
અરે ચા પી જાય યાર.
એક દાડ હું જાતો તો ખેતરમાંથી ઘેર અને એકની બે ની ત્રણ ત્રણ વાઘ આયા, તો મેં બરોબર ના ભમાય નદીમાં લઈ જઈને એવા ભમાન વાત જ મિલતો.
હા, તઈને તે તમારે ચેડે નાખો. એ ભમાવો કે ભમાવો
અલ્યા પણ એ તો સપનું હતું, એ તો સપનું હતું.
એક વાત કહું,
તે વાત
હા
મને કેવું સપનું આવ્યું ખબર? કે આ સપના માર ભેગું છે ને શું હુઈ ગયું હશે?
હા હા,
વાઘ
એટલે વાઘ તો ના ઊંઘાઈ
વાઘ
ની
ગયા.
વાઘ હુઈ ગયો ને,
મનાડીને બચ્ચું, મનાડીને બચ્ચું.
હા, મનાડીને
હા
અલ્યા વાઘ હુઈ ગયો ને માર ભેગું,
બચ્ચું.
હા,
હા
તે મારથી વાતો કરી જાય અને મને મોઢા ઉપર જીભ ફેવરે એવું વાઘે જીભ યાર.
હા હા, તમને છાટતો હશે, વન છાટતો હશે.
બસ મુએ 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 બે મેલી તો વળી
હા, તો જતો રહ્યો.
એ ઢક્કન પડ્યું લ્યા.
કરવા માંડ્યો.
એમ નહીં, એમ નહીં કરતો હોય, એમ કરતો હશે.
આ વાઘ પડી લ્યા.
એમ તો તમારે બાએ ના કરે બેનો લ્યા.
આજ પા તમને છાટતો હશે ને પાય જતો.
તો માર ભેગું હુઈ ગયો.
અલે એક વાત કહું હું હવે તમને.
એ પેલો આયો આયો આયો.
એ દોડો.
અલ્યા એક એક હતી એક હતી.
આયો આયો આયો.
અલ્યા આ તો પણ કેટલા બીઓસી ફાટું તેમ.
અલે યાર, એ તો નહીં બીજા થઈ ગયા છે.
એક વાત કહું હું તમને.
હા
આ
એક દાડ વાઘ આવ્યો માર ઘેર, તે
હા,
માર ચીડી ના
ઘરમાં પૂરી ધોકો લઈને એવો માર્યો ને.
અલે તમે જવાની યાર વાત આ.
એટલે હાચું કહું યાર, ધોકો લઈને
અલે યાર,
ના લો ધોકો, એ બે
એવો મંડી.
એ બધી વાત પેલો.
ધોકા આલુ જાજુ.
એ તાન તો યાર હું નેનો તો યાર, હવે બી આવશું.
એ સગનજી, અલે આ વાઘનું શું કરશે? અલે આ વાઘનું શું કરશે? શું આ છે યાર, પટ્ટા શું કાઢો છો યાર તમે?
યાર યાર મને તો આવું આવે યાર, આ વાઘ હાચુકલો ચોકી આવ્યો છે.
આ મને એક બાજુ આવું આવે. એટલે યાર મને.
મને તો એ વાત આવું આવે છે કે વાઘા ચેડે વાઘા પડ્યો,
હા, એટલે એ યાર,
આ ત્રણ વાઘા ચેડે વાઘ પડ્યો અને એક વાઘ દોડાવે આપણો
હું આચી વાત.
અલે ફૂડું ફૂટી ગયો.
બધાને. આ બા ફોડું ભીસકાણું.
એટલે પેલો એક છે ને, આપણે ત્રણ છે તોય પેલો તોડાવે છે.
આવ આવ લ્યા. અને તમે યાર બોલ પેન ગીજામ ઘાલ દેજો,
ના રે, બોલપેન ગુજર ના કર્યા તો.
કેમ?
આ તો બકરીની બોલપેન છે જી આ તો.
પડતી થાહે. પેલા પણ મારું ઉડશું બકરી, પછી બોલ પેન,
એ હા, આ થાય છે
અલા મારી
અજવાળું, વાઘ.
શું? આ બધું રાજીનું ગાજ થાય છે, રાજીનું ગાજ.
હવે શીખર વાઘમાં શી શું બાણે છે?
એ એ પેલો આયો હોય. એટલે આયો પેલો, પેલો
લે પેલો આયો, લે
અલા પેલો આયો.
આયો, એટલે આયો
પેલો આયો, દોડો.
એ આયો આયો.
આયો આયો આયો, દોડો લે.
અલ્યા એ, અલ્યા એ.
આ આ ગટુજી, દોડો, પેલો આયો લે, પેલો આયો લે.
અલ્યા.